વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી તથા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલની વર્ચ્યુઅલ ઉપસ્થિતિમાં રાજ્યના વિવિધ સ્થળોએ નારી શક્તિ વંદના કાર્યક્રમ યોજાયો હતો, જેમાં 13,000થી વધુ સ્વ સહાય જૂથોની 1,30,000 જેટલી મહિલાઓને રૂપિયા 250 કરોડથી વધુની સહાય ચૂકવવામાં આવી હતી. જે કાર્યક્રમ jamnagar જિલ્લામાં જાંબુડા ઉપરાંત કાલાવડ, લાલપુર, jamnagar શહેર મળી વિવિધ પાંચ સ્થળોએ પણ યોજાયો હતો. જેમાં જાંબુડા ખાતે સાંસદ શ્રી પૂનમબેન માડમના અધ્યક્ષસ્થાને યોજાયેલ કાર્યક્રમમાં jamnagar જિલ્લાના વિવિધ સ્વ સહાય જૂથની મહિલાઓને લોન સહાય ચૂકવવામાં આવી હતી. સાથે સાથે કાર્યક્રમ સ્થળે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી તથા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલનું સંબોધન વર્ચ્યુઅલ માધ્યમથી ઉપસ્થિત સૌ કોઈએ નિહાળ્યું હતું.
આપણે સૌ ભૂતકાળથી લઈને આજના દિવસ સુધીના સાક્ષી છીએ. એવું નથી કે બહેનોમાં આ શક્તિ ભૂતકાળમાં નહોતી. બહેનોમાં આ જ ક્ષમતા, આ જ શક્તિઓ હંમેશાથી ઈશ્વરની કૃપાથી વસેલી હતી, રહેલી હતી. પણ આપણે સૌ એ વાતના સાક્ષી છીએ કે એને સાચા અર્થમાં ઉજાગર કરવાનું કાર્ય કોઈએ મજબૂતીથી કર્યું હોય તો એ આપણા જ પનોતા પુત્ર અને દેશના યશસ્વી વડાપ્રધાન અને અત્યારના વિશ્વના સર્વાધિક લોકપ્રિય નેતા એવા આદરણીય શ્રી મોદી સાહેબે કર્યું છે. એમાં તો આદરણીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના નેતૃત્વમાં મજબૂતીથી gujarat રાજ્ય મહિલા સશક્તિકરણ તરફ આગળ વધી રહ્યું છે. પણ